ગાંધીનગરમાં સત્યાગ્રહ છાવણી ખાતે કોંગ્રેસનો વિરોધ. સત્યાગ્રહ છાવણી ખાતે કોંગ્રેસની જન આક્રોશ સભા. કોંગ્રેસ રોજ અલગ અલગ મુદ્દે વિરોધ પ્રદર્શન કરશે. બજેટ સત્ર દરમિયાન વિધાનસભા સંકુલ ખાતે વિરોધ કરશે. મહિલા સુરક્ષા, સેટેલાઇટ સર્વે, ફિક્સ પગાર સહિતના મુદ્દે વિરોધ.
બરબાદ કર્યા છે. મેડિકલ નશો હોય, ડ્રગ્સ હોય, દારૂ હોય, નશાની ગોળીઓ હોય, આ તમામ પ્રકારનો નશો એ ખુલ્લે આમ માર્કેટમાં કોઈ પણ પ્રકારના ભય વગર ખુલ્લે આમ વેચાણ કરવામાં આવે છે. અને આમ તો હિન્દુ ધર્મની વાતો કરે છે, પણ કોઈ એક ધર્મના લોકો કે જે દેશ ઉપર ને રાજ્ય ઉપર હાવી થઈ ગયા છે કે એક અમુક લોકો એ ડ્રગ્સ લાવવા વાળા છે મુન્દ્રા પોર્ટથી, એમના ઉપરથી અમુક દેશની સર્વોપરી સત્તા ઉપર છે અને અમુક રાજ્યના ગૃહમંત્રી છે. આ જેને હિન્દુ ધર્મને કાંઈ લેવા દેવા નથી, માત્ર હિન્દુ ધર્મનો ઠેકો લઈને ફરે છે અને હિન્દુ ધર્મના યુવાનોને આ ડ્રગ્સ, દારૂ અને આ હોમ ડિપાર્ટમેન્ટ ગૃહ વિભાગના રેમ નજર હેઠળ આ ગુજરાતના યુવાનોને બરબાદ કરવાનું કામ કર્યું હોય તો સૌથી આ મોટા આ ત્રણ નામ છે. અને કયા ત્રણ નામ છે તમને ખબર છે. એક મોટો કારોબાર છે, એક દેશનો એક આખું છે હોમ ડિપાર્ટમેન્ટ કહેવાય એનો વડો છે અને એક આ રાજ્યનો વડો છે. જિજ્ઞેશભાઈ કહે છે કે એમની દીકરી પણ ભારે છે. આ ત્રણેય લોકોએ નક્કી કર્યું છે કે દેશના યુવાનોને અને ગુજરાતના યુવાનોને બરબાદ કરવા અને આપણે કરોડો રૂપિયા એ બુટલેગરો પાસેથી કમાવા. અને એની સામે જ્યારે આપણે અવાજ ઉઠાવવાનો છે ત્યારે આ જન આક્રોશ રેલીના માધ્યમથી સમગ્ર ગુજરાતમાં લોકો નિર્ભય રીતે અવાજ ઉઠાવતા થયા છે. એનો અવાજ આપણે કોંગ્રેસ પાર્ટીએ બનવાનું છે. અને આવનાર સમયની અંદર હમણાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમ ચાલ્યો તો કોંગ્રેસના વિચારધારાવાળા મતદારો એ મોટી સંખ્યાની અંદર ભારતીય જનતા પાર્ટીના લોકોએ વાધા આપીને ફોર્મ નંબર 7 સામે વાધા આપીને મતદાર યાદીમાંથી નામ કઢાવવા માટેનો પ્રયત્ન કર્યો. અને તમે ડબલ એન્જિનની સરકાર છો, 30 વર્ષથી રાજ કરો છો, તમે એવું કહો છો કે અમે લોકોની સુખાકારી માટે ઘણું કામ કર્યું છે, તો તમારી હિંમત એ લોકશાહી તમે ચૂંટણી લડવાની નથી. શા માટે મતદાર લોકોનો મતાધિકાર છીનવવા માટેના પ્રયત્નો કરો છો? અને જ્યારે એના ઉપરથી નક્કી કરો કે જે મતદાર ગામની અંદર આયા છે એનું નામ નજરની સમક્ષ, આપણી નજરની સમક્ષ કાઢવા માટેના પ્રયત્નો થતા હોય તો આ ચૂંટણીની અંદર.